Chhota Udepur તાલુકાના રંગપુર ગામમાં ભંગુરિયાના મેળાની શરૂઆત થઈ ગઈ છે. ગઈકાલે આ મેળામાં કોંગ્રેસના પૂર્વ વિપક્ષના નેતા Sukhram Rathva ટીમલીના તાલે ઝૂમ્યા હતા. આદિવાસીઓ પણ ઢોલ નગારા સાથે ઉમટ્યા અને હોળી પહેલા મેળાનો આનંદ માણી રહ્યા છે.
કવાંટનો મેળો સોમવારે થાય, મંગળવારે વખતગઢનો થાય, બુધવારે આ મોટી સખીનો થાય, ગુરુવારે દેવના હાટ અંબાલાનો થાય, શુક્રવારે ઝોટનો થાય, શનિવારે અલીરાજપુર અને જોધ, રવિવારે પાટણનો થાય. આમ સાથે સાત દિવસ મેળાઓ થતા હોય અને એ મેળાની અંદર આજુબાજુના ગામડાના આદિવાસીઓ પોતાના વંશ પરંપરાગત ડ્રેસ પહેરીને મેળો મારવા આવતા હોય છે અને એમાં બધા જુવાન, અબાલ, વૃદ્ધ, બહેનો, દીકરીઓ બધા જ મેળામાં એનો લાવો લેતા હોય છે. તમને બધાને ખ્યાલ હશે કે કવાંટનો ભેળ મેળો એ વિશ્વ વિખ્યાત આદિવાસીનો મેળો છે અને એ મેળામાં આજુબાજુના મધ્યપ્રદેશ, નર્મદા, આ બધું મહીસાગર, દાહોદ તરફના બધા જ આદિવાસીઓ આવતા છે, ત્યારે એનો રંગ કંઈક જુદો હોય છે.
Chhota Udepurમાં આદિવાસી સમાજ દ્વારા દર વર્ષે હોળી પહેલા ભંગુરિયાનો મેળો યોજાય છે. આ સાત દિવસનો પ્રખ્યાત તહેવાર છે. આ મેળો Chhotaudepurના વિવિધ સ્થળોએ દર વર્ષે ભવ્ય રીતે ઉજવાય છે. આદિવાસી સમુદાય દ્વારા તેમની સંસ્કૃતિનું પ્રતિનિધિત્વ કરતા સાંસ્કૃતિક કાર્યક્રમ, હસ્તકલા ખરીદી અને મુલાકાતીઓ માટે નજીકના આકર્ષણોના મનોહર દૃશ્યો અને હાટ બજાર છે. આ મેળા દરમિયાન મુલાકાતીઓ આદિવાસી લોકોની સંસ્કૃતિનો નજીકથી અનુભવ કરે છે. ભંગુરિયાનો મેળો આદિજાતિની સમૃદ્ધિ અને આજીવિકાનો ઉત્સવ છે.
આ ઉત્સવની શરૂઆત લગભગ સાત સદીઓ પહેલાં થઈ હતી, જ્યારે સ્થાનિક રાજા ભાંગુ નાયકે દુષ્કાળના કારણે નજીકના જિલ્લાઓમાં સ્થળાંતર કરી રહેલા સ્થાનિકોને આકર્ષવા માટે એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું. એક દંતકથા અનુસાર એ જ સમયે વિસ્તારમાં સારો વરસાદ થયો અને લોકો પાછા ફર્યા. ખેતીની ઉપજ પણ સારી હતી. લોકો આ પાકથી ખુશ હતા. તેમણે કૃતજ્ઞતાના સંકેત તરીકે ભગવાન શિવને અર્પણ પણ કર્યા. ત્યારબાદ આ એક રિવાજ બની ગયો અને વર્ષો જતાં આ એક મોટો તહેવાર બની ગયો.